પર્સનલ છે. તે મારી ઉપર બે એફઆઈઆર કરાવી ને, હે હું તારી ને તારા બાપની ને તારા ઘરની ને બધાયની આબરૂ કાઢું ને તો જ આ હું આજીવન ભલ જેલ કાપવી પડે મારે. હું તારી છોકરી ક્યાં ક્યાં જાય છે ને તું ક્યાં ક્યાં જાસ ને બધીય મને ખબર છે. હું આ બધુંય હું મૂકીશ. તું રાતે મૂતરવા જા ને તે કેટલા ટીપા તારી ચડ્ડીમાં પડ્યા ને એ મને ખબર હોય. એ બીજું બીજું મંગળિયું વરતાય રે, બીજે મંગળ સાના તે દાન દેવાય રે, દાન દેશે ગોંડલના એમએલએ જયરાજ જાડેજા રે દાન લેશે ગોંડલના અશોક પીપળિયા રે માયરામાં બીજું મંગળ પૂરું થાય. બહુ બાયતા ને બહુ મજા આવી ને તમને, હે? અલ્પેશ કથિરિયાની ગાડી ઉપર કાચ તોડ્યા ને અલ્પેશ કથિરિયાની ગાડી ઉપર હુમલા કર્યા ને પેલા તમે આમંત્રણ દ્યો કે તમારી માનું દૂધ પીધું હોય તો આવો, એ બધા એની માનું દૂધ પીધું હતું એટલે આવ્યા. પણ તમે આ સાબિત કરી દીધું કે તમારો બાપ જેલમાં હતો એટલે તમે બધાએ અમૂલનું દૂધ પીધું અને તમને તમારી માએ દૂધ નથી પાયું, પણ તમે તમને કોઈક બીજાએ દૂધ પાઈને વયા ગયા. બરોબર? બીજા મંગળમાં લઈએ આપણે અશોક પીપળિયા. આ થોડુંક સાંભળો મારી નાય.
હું જાગૃતિબેન બોલું છું ભાઈ, મહિલા કોલેજમાંથી.
હા બેન બોલો.
હવે મારે છે ને થોડીક તમારી સલાહ લેવાની છે,
હા હા,
તો શું મારે ક્યાં મળવું આપને ભાઈ?
એટલે શેના માટે બેન મળવાનું છે?
મારે થોડો કોર્ટ કેસ કરવો છે.
મહિલા કોલેજમાં નોકરી કરો છો આપ?
હા ભાઈ.
તો જો અહીંયા મારી ઓફિસ છે આપણે વિક્રમસિંહ કોમ્પ્લેક્સ સી ઓગણપચાસ, Shri Sardar legal service support.
હવે તમે મને જોડે સાંભળો ભાઈ, તમે મને જોડે ઓળખો છો.
હમ હમ હમ
જીતુભાઈ આચાર્યનો ઓલો અલ્પેશ માંડો હતો ત્યારે આપણે ભાઈ બેન મળ્યા હતા. તમારી ગાડીમાં જ મને મૂકી ગયા હતા મારા ઘર આગળ.
હા હા હા, એ પાકું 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 બેન. હા હા હા.
બરાબર. હવે મારે છે ને અશોકભાઈ પીપળિયાની સામે લડવું હોય તો મારે રાજકોટમાં કે ક્યાં સારામાં સારો વકીલ રાખવો?
તમારે અશોકભાઈ પીપળિયાની સામે લડવું હોય ને તો અત્યારે તમારે છે ને અમારી અમારી જ મદદ લેવી પડે, કારણ કે એની સામે અમે જ છીએ.
હમ
પરંતુ
એટલે એમાં એવું છે ભાઈ, મારી આગળ જીવતો બોમ્બ છું, બધાય પુરાવા છે, કાંઈ નથી એવું નહીં.
બરોબર બરોબર,
મેં ભેગું કરી જ રાખ્યું છે, હું જીવતો બોમ્બ છું મહિલા કોલેજ માટે.
કોઈ વાંધો નહીં બેન. તો તમે છે ને એક દી તમે ટાઈમ લઈ લ્યો, નિરાતે આવો ઓફિસે, હું તમને રાજુભાઈ સખિયાને મેળવી દઉં.
હા, પણ એમાં એવું થશે, સીધા ડાયરેક્ટ જાહેરમાં પડશું ને
હમ
તો હવે મારો ભત્રીજો આવે ને પછી આપણે ક્યાંક ભાઈ બેન આ હરામીના બધા છે ગમે એવી ચર્ચા હું મંડે કરવા નાલાયકો.
હમ હમ હમ. ના ના, સો ટકા સો ટકા. અને પાપીઓ લોકોને વિરુદ્ધમાં લડવું જ જોઈએ હું કહું. જે લોકો એ પાપ કરે છે ને.
અરે મારે હમણાં તમને કહું, હમણાં શું થયું હતું થોડોક ટાઈમ પહેલાં, એ એક પાંચ સાત વર્ષથી
હમ હમ હમ
કેસ કેશિયરનું કામ હું સંભાળતી હતી, સમજ્યા?
બરોબર.
એટલે અશોકભાઈએ તો આ છેલ્લા પંદર સોળમાં તો પત્તર ફેરવી નાખી મહિલા કોલેજની, જ્યારથી આવ્યા ને ત્યારથી, અને બધાય ઓન રેકોર્ડ બધું ખોટું.
બરોબર. બરોબર. બરોબર.
એટલે એને મારી તકલીફ એ હતી કે મેં એને રંગે હાથ એના ઘરમાંથી પકડ્યા હતા,
બરોબર.
રંગે હાથ જ પકડી લીધા હતા એ બેનના ઘરમાંથી.
બરોબર.
પણ ત્યારે જીતુભાઈ આચાર્ય એને બચાવી લીધા હતા.
બરોબર.
મારી ભૂલ એ થઈ ગઈ જીતુભાઈને મેં ફોન કર્યો,
બરોબર.
એટલે ત્યારથી અશોકભાઈ મારી ઉપર ખાર રાખે, મન કે હું બીતો નથી બીતો મને, મેં તું જવા દે કદડો છો મેં.
નો જ બીવે ને, નો જ બીવે, નો જ બીવે.
હા
અત્યારે એ છે ને સત્તાધારી પક્ષોની હારે બેસે છે, એટલે એને એટલી તો ઈગો હોય ને કે ભાઈ આપણું કોણ કઈ બગાડી લેશે એમ.
હા, ના મેં હમણાં બગાડી લીધું ભાઈ, પંદર કહું તમને લગભગ પાંચ છ મહિના પહેલા.
બરોબર બરોબર. ના બેન, એમાં જે જ બાબતે તમારે મદદની જરૂર પડે સો ટકા કહેજો, કરશું અમે અને ખુલ્લા મને કરશું, તમને સંતોષ થાય એ રીતનું.
પછી છે ને, અને હું પોતે ખુલ્લે એમ પડવા માંગુ છું ભાઈ, મને બીક નથી જરાય.
બસ બસ, જો આવા માણસો જે જે ડરતા નથી ને એવા માણસોની અમારે જરૂર છે.
હા, એટલે છે ને મેં યતીશભાઈને કાલ ફોન કર્યો હતો, પણ યતીશભાઈ મેં કીધું તો કે હા બેન હું મળીશ રૂબરૂ.
બરોબર.
એટલે મેં તમે બે વકીલ છો, મારો ભાઈ પોતે વકીલ છે, પણ એ
કાંઈ વાંધો નહીં, હું યશભાઈને બોલાવી લઈશ ઓફિસ, તમે જેથી આવો ને તેથી કહેજો.
તો તમે કયો તેથી સારું, તો પણ એકલી આવીશ ને તમારા ભત્રીજાને આવી જવા દ્યો તમે.
કોઈ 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 વાંધો નહીં બેન, વાંધો નહીં, તમે કહેજો, કાંઈ વાંધો નહીં.
તો એક અમારો જીતુભાઈ ન કહેતા, જીતુભાઈ એનો માણા હો.
એનો માણસ મને ખબર હે ને.
હા હા, એટલે હો. અને તમે લોકો છે ને એક લેડીઝ તરીકે એમ કહી દેશો કે ના હિંમતવાળી બાઈ છે આ.
ભલે ભલે ભલે. પણ અમારે આવા આવા મહિલાઓની જરૂર છે કે જે હિંમતવાળા હોય ને એની અમારે જરૂર છે.
હા, એ અને મને તો ઘણી વાર એમ થાય કે નાગરિક બેંકે જઈને ત્રણ ખેંચી આવું, પછી જે થવું હોય થાય.
ના, એ નથી કરવાનું, એ નથી કરવાનું. જે આપણે કાગળથી કરીએ છીએ ને એ વસ્તુ સારી છે.
એ હા ભાઈ, હા.
ભલે ભલે, અમારો નંબર તમે તારે સેવ રાખજો અને ગમે ત્યારે જરૂર પડે કહેજો, મળવા આવું હોય તો આવજો.
તો અને તમે ભાઈ મારો છે ને આ નંબર સેવ કરી દેજો.
કરી જ દઉં બેન અત્યારે જ.
હો હા, એટલે હું લગભગ એક બે દીમાં જ તમને મળીશ.
હા હા, પાકું પાકું પાકું, ભલે ભલે.
આજ મારો પેન્શન કેસ પાછો આવ્યો ને તો એ બાઈ એની હવે રખાત છે ને એટલે એના એકેય કામ કરવું નથી અને વર્ષનું દોઢેક લાખનું ભ્રષ્ટાચાર કરે છે, કામ કરતી નથી અને બીજા માણસો આગળ કામ કરાવે છે.
હમ બરોબર. ઓહો, બરોબર.
એ ઓન રેકોર્ડ ચેક કરાવે ને એટલે દોઢ લાખનો ભ્રષ્ટાચાર આ બાઈના નામનો નીકળે.
હા હા, સો ટકા સો ટકા.
પણ આવી અશોકભાઈની હાલે છે ને પ્રિન્સિપાલ કંઈ બોલી નથી શકતા અશોકભાઈની નીચે.
પ્રિન્સિપાલ રે ને એની અંદરમાં આવતા હોય એટલે પછી ક્યાંથી બોલે? બોલે પછી બીજી બધું પ્રિન્સિપાલ હેરાન થતા હોય એટલે એનું.
હા, એટલે એ દબાઈ છે. અને હવે હું રિટાયર થઈ ગઈ છું ને એટલે મારે શું છે ખબર છે, એક મહિનો જ છે હવે, મારે જંગ જ ખેલી લેવો છે આની હારે.
હમ હમ બરોબર.
હવે છેલ્લા પાંચ વર્ષ છે ને આની તો પાર પીટવી જ છે મારે.
ના, સો ટકા સો ટકા કરશું કરશું દીદી.
હો હા હા ભાઈ.
એ.
આ અશોક પીપળિયા એની પાસે ખાલી ગેરેજ હતું, ગેરેજ. ગેરેજમાંથી આટલા બંગલા, આટલું એટલી સુખાકારીની જિંદગી. આ તું તારા બાપના મામેરામાં લઈને આવ્યો? તારી મા મામેરામાં લઈને આવી હતી? હે, પાટીદાર સમાજનો સૌથી મોટામાં મોટો કીડો હોય ને તો તું, અને જયરાજના ત્રીજા ખોરાનો છોકરો છો તું. કેટલામાં ખોરાનો? ત્રીજા છોકરાનો. અને તું પાટીદાર નથી, તું ખાગો તો છો જ નહીં. અલ્પેશ ઢોલરીયા ભાગી ગયો, જોયું તમે? મોબાઈલ સ્વિચ ઓફ. ગોંડલમાં એનો બાપ આવ્યો Alpesh Kathiriya, mobile switch off રાખીને ભારતીય જનતા પાર્ટીનો રાજકોટ જિલ્લાનો પ્રમુખ ભાગી ગયો. કા તારી માના ઘાઘરામાં ઘરી ગયો? આઈની હાચી નો હોય તો આઈની ગોંડલમાં કેમ ફાઈટી બધાયની? અને ગોંડલમાં આ પરચો છે ક્રમ નંબર વન. હું ક્રમ નંબર વન. તમે બંદૂકો કાઢો, તલવાર કાઢો, મારે ક્યાંય ના જવું પડે, મારી માતા રે પૂજાય. હે અમારી ખોડિયાર બેઠી, ખોડિયાર. તારા એવા તલવારોના ઘાત હોય, છાતીમાં નીકળીને ઓલું બાજુ નીકળી જાય ને તો કાંઈ ન થાય. હું ગોંડલમાં શાંતિ નથી ને ગોંડલમાં આ નથી ને આ આ આ આ આ જવા દ્યો, એમાં આપણે ચર્ચા જ નથી કરવી. જયરાજસિંહે હું કીધું, હું સોશિયલ મીડિયા માનતો ને તું હું તારો બાપે માને, હું તું નહીં તારો બાપે માને, એટલે તારે આ વિરોધ કરવા પડ્યા અલ્પેશ કથિરિયાનો ને એનો. એ તો બિચારા પગે લાગવા આવતા હતા. સૌરાષ્ટ્રની નીતિ પ્રમાણે તમારે એમ કેવું જોઈએ કે આવો પાંચ જણા નહીં પચાસ જણા આવો, અમે તમને રોટલા ખવડાવશું, અમે તમારું સ્વાગત કરશું. આ તો મારા દીકરા કાળા વાવટા લઈને વિરોધ કર્યા ને ફોર વ્હીલરના કાચ તોડીને. આ તમારી માના સંસ્કાર. હવે મોરે મોરો જ દેવાનો છે. કોઈ પાટીદાર ગોંડલમાં સુખી હોય કે ન હોય, અમ દુખી છે. હું અમે દુખી છે ને અમે અમારી જ લડાઈ લડી છે. તમારે જ્યાં બચકા ભરવા હોય ને જ્યાં બટકા ભરવા હોય ને ત્યાં ભરી લેવા, બરોબર? અને આ અશોક પીપળિયા અલ્પેશ કથીર ઓલા અલ્પેશ ઢોલરિયા રે આવડા ડમીકાંડમાં સામેલ હતો. અને જેવી ખબર પડી કે અલ્પેશ ઢોલરિયાના તપેલા ચડવાના છે એટલે પોતે વ્યવસ્થિત ભાગી જ ગયો, સીધી સીએનજી રિક્ષા પકડી, બરોબર ને? જયરાજસિંહના પગ દબાવી દબાવીને, જયરાજસિંહના જ આવો પગ હોય ને આમ આમ કરી કરીને આ અશોક પીપળિયાએ મિલકત બનાવી, બરાબર? બાકી એની પાસે ખાવા ધાન નતો, ભિખારીના પેટનો હતો એ તો. તો આટલી બધી મિલકત આવી ક્યાંથી? અને આ ચેક નંબર ચુમ્માલી નવસો પચાસ આ તારો બાપ તું ક્યાંથી લઈ આવ્યો ને? આ બધું તું યાદ રાખજે ને. આ બધું તારે તારે ને તારા બાપને ને તારે તારા માનેલો જે ધારાસભ્ય રહ્યો ને એને બધાને જવાબ દેવાના. હું અને ગોંડલની અંદર તમે આ આ જે વસ્તુ કરી ને, અલ્પેશ કથિરિયા ઉપર હુમલો અને પછી ધાર્મિક માલવિયાની ગાડીના કાચ તોડી નાખવા, જિગીશા પટેલને જેમ ફાવે એમ કેવું ને, આ આ બધુંય તમારે બે હજાર સત્યાવીસ ભોગવવાનું બેટા. કેમાં? સત્યાવીસમાં. તમને એમ લાગે ભાજપ તમને ટિકિટ દે, આ આ ખાંડ ખાવ ખાંડ. હું તમને ભાજપ ટિકિટ દે હે ને, ખાંડ ખાવ ખાંડ, એમાં બીજી વાત નથી. ગોંડલના ધૂતરાષ્ટ્રનો શકુની મેન મામો હોય ને તો આ આ અશોક પીપળિયા. પાટીદાર સમાજને ગોંડલની અંદર ગુમરાહ કરવામાં ને ભેગો લઈ જવામાં ને જયરાજસિંહ જાડેજાના પગ દબાવવા અને અંગૂઠા ખેંચવાનો મેન કાર્યકર્તા હોય ને તો અશોક પીપળિયા. એની પાસે પાણી વગરની ત્રીસ વીઘા જમીન હતી, તો ત્રીસ વીઘા જમીનમાં એને હું ગાંજો વાવ્યો હતો ત્યાં એટલી બધી સંપત્તિ કરી લીધી? ઈ કાંઈ મારું દીકરું મને સમજાણું નહીં. પીપળિયા, આ તે તારી વાડીમાં ગાંજો વાવ્યો હોય ને તો જ તારી કીધા એટલી સંપત્તિ થાય, બાકી કોઈ પણ પ્રકારના આવકના સ્ત્રોત નહોતા. કોઈ પ્રકારના. એક સામાન્ય ગેરેજ હાંકતો માણા પાસે એટલી સંપત્તિ આવી ક્યાંથી? જયરાજસિંહના જા આમ કર્યા, આમ આમ કરીને સંપત્તિ લીધી. હું તું પટેલિયો જ નથી, તું ખાબોય નથી. કેવો તારા જેવાના હિસાબે જ પટેલ સમાજ બદનામ થયો. ગોંડલના તમામ મોટા કોમર્શિયલ પ્રોજેક્ટમાં હે ને આ અશોક પીપળિયાનો ભાગ. તારી માં કરિયાવરમાં લઈને આવી હતી આ ભાગ બધોય. તું હું અમને બધાયને સી સમજસ સી? હે, તારી ને તારા બાપના બેયના પુઠ્ઠા ખોલવાના હું. અને હાઈકોર્ટમાં તું ને તારો બાપ બે જવાબ દેવા તૈયાર રહેજો આ બધાયનો. તમે પોલીસ વાળાને તમારા ઘરના કરી લીધા છે. એટલે પોલીસ તમારા ઘરની થઈ ગઈ એટલે તમને શું લાગે કે તમે બધા ગોંડલ જીતી ગયા એમ? ના ના, એ તો શરૂઆત હે. ક્યા એ ये શરૂઆત હે, ये જંગ બહુત જ્યાદા છિડેગી ભૈયા. હા, ये બહુત જંગ બહુત જ્યાદા આગે જાએગી. અમને બાંધવામાં રસ જ નથી. ગોંડલમાં શાંતિ હોય, ગોંડલમાં શાંતિ ને સુખાકારી હોય, બે હજાર સત્યાવીસમાં અપક્ષમાં લડીને બતાવો. બીજી ક્યાં કોઈ કવાયત કરવાની જરૂર છે? તમે તમારી માનું ધાવણ ધાવ્યા જ હોય અને જયરાજસિંહ એમ કહેતો હોય ગોંડલમાં શાંતિ છે અને પાટીદાર સમાજ મને પૂરો સપોર્ટ આપે, અપક્ષમાં લડીને સાબિત કરી દેવાય. આ જીવન ગુલામ, ગોંડલની આ જીવન ગુલામી કરવી, બરોબર? અપક્ષમાં લડીને એકવાર સાબિત કરી દો. અને આ અશોક પીપળિયા રે ને ઈ નથડીના બહુ શોખીન.
બહુ એટલે બહુ. જે એને સ્ત્રીનો એટલો શોખીન, એકવાર એનું ટેસ્ટ કરાવો, જો એમાં એમાં તમને વિભાજિત સ્ત્રીઓના સંપર્ક ન નીકળે ને તો તમે મને જણાવજો. હું અને તમે બધા મારી આબરૂ કાઢવાની. હું જાઉં, હું કોઈ એમએલએ નથી, હું કોઈ જિલ્લા પંચાયત નથી, મારે કોઈ પ્રકારની આબરૂની પડી નથી. પણ તમે તમારા બાપની વીસ વીઘાની આબરૂ ભેગા કરીને બેઠા છો ને, તમારી આબરૂની પથારી આમ જો આ Banni Gajera ફેરવશે. હું Banni Gajera તમારા ને તમારા છોકરાના ને તમારા બધાય લીખા મારી પાસે છે. ક્યાં જાઓ તમે? દોઢ વરસ હાંકવું તો ખરા ને, હે? દોઢ વરસ સુધી તમારા મન સહન કરવાનો છે. તમે મારી માથે બે ફરિયાદ કરો, ચાર ફરિયાદ કરો કે છ ફરિયાદ કરો, અહીંયા કાંઈ ફેર નથી પડવાનો. હું કાંઈ ફેર નથી પડતો. તમે જેમ જામીન લઈ લ્યો ને એમ હું એ જામીન લઈ લઈશ, મારામાંય તેવડ છે. અને પીપળિયા વર્ષોથી આ બાયોડીઝલનો ધંધો કરસ ને, ઈ ઈ બધુંય સરવૈયું તારે ને તાર બાપને દેવાનું છે હો, યાદ રાખજે. અનલીગલીમાં કેમાં જયરાજે જેમ છવ્વીસો કરોડ રૂપિયાનું બાયોડીઝલમાં કાર્યક્રમ કર્યો, એમ તે જે કાર્યક્રમ કર્યો છે ને તે જે ભાગીદારી રાખી છે ને એ તારે સાબિત કરવાની હો. આ આ હું તને જણાવું છું, આનો કાર્યક્રમ ચાલુ જ છે, ભલે દસ લાખ રૂપિયા થાય હાઈકોર્ટની ફી, પણ તારે ને તારા બાપને બેન જણાવવાનું, બરોબર? આ જે કાપડિયા આવે ને એ બધા તમારા હાટું જ રાખ્યા છે, બીજા કોઈ હાટું રાખ્યા નથી. ઉપાધિ ન કરતા દીકરાવ. ગોંડલ નાગરિક બેંકનો ચેરમેન છે આ અશોક પીપળિયા. એના કાળા કરતું તો જો આ તમે જોઈએ ને રેકોર્ડિંગ જોયા જ હોય ને યાર, એમાં થોડું કઈ બીજું હોય. અને આમ જો વટથી ગોંડલ પાટીદાર સમાજના જી નેતાઓ કે જી આગેવાનો જયરાજસિંહના પગ દબાવી દબાવીને ગણેશને કાખમાં રમાડી રમાડીને આગળ આવ્યા, આ બધાય તમારે, તમે બધાય લાઈનમાં છો. હું તમારા બધાયને જવાબ દેવાનો. એમાં પછી કેન્દ્રના નેતા આવી ગયા, રાજ્યના એમએલએ આવી ગયા, રાજ્યના જિલ્લા પ્રમુખે આવી ગયા, મહામંત્રી આવી ગયા અને બધાય આવી ગયા હો. તમે ગોંડલમાં બહુ પટેલ સમાજનું સ્વાગત કર્યું, આ બધુંય તમારે ભોગવવાનું હો, અને ઝાખ મરાવીને ભોગવવાનું. હું તમે પટેલના દીકરાઓ છો જ નહીં, તમે એફિડેવિટ કરાવીને બધાય ગયેલા દીકરા છો હો. અને આજે આ તો હજી બીજું મંગળ છે, હજી ત્રીજું ને ચોથા મંગળમાં તને ખબર છે ને તારે ને તાર બાપને બેન રોવાનું છે. હું અલ્પેશ ઢોલરિયા, હું મારે તો તારી હારે જ પર્સનલ છે, તારી હારે ઢોલરિયા તારી હારે પર્સનલ છે. તે મારી ઉપર બે એફઆઈઆર કરાવી ને, હે હું તારી ને તારા બાપની ને તારા ઘરની ને બધાયની આબરૂ કાઢું ને તો જ આ હું આ જીવન ભલ જેલ કાપવી પડે મારે. હું તારી છોકરી ક્યાં ક્યાં જાય છે ને તું ક્યાં ક્યાં જાસ ને બધાય મને ખબર છે.
હું આ બધુંય હું મૂકીશ. તું કોઈ હા તું કોઈ હારા તપેલાનો નથી. હું તારું તપેલું હું જ બારીશ, આ યાદ રાખજે. તારા હાટુથી મારે માથું દેવું પડે ને તોય દેવું. બાકી તારી રાજકીય કારકિર્દી, તારી આ જે જયરાજસિંહના પગ દબાવીને તે જે મિલકત ભેગી કરી, આ બધીમાં જો હું મીંડું કરી દઉં ને તો જ હું અસલ ખાગો, હું તો જ હું અસલ ખાગો. તારામાં તેવડ હોય ને ન્યા ખીલો માર લેવો, તારામાં તેવડ હોય ને ન્યા ઘા માર લેવો. આ બધાને તારે જેને કેવું હોય ને કહી દે ને, તારે તારા જેટલા માણસો મોકલવા હોય ને તારે તારા જેટલા માણસો દોડાવ હોય ને એટલા દોડાવે. હું ઢોલરિયા, બાકી તારી રાજકીય કારકિર્દી ખતમ ન કરું ને. આમ જો બન્નીભાઈનો ખોફ, બન્નીભાઈનો ખોફ, ગોંડલમાં અલ્પેશ ઢોલરિયા કથિરિયા આવ્યો એટલે તારાથી ફોને ચાલુ ન કરાણો. અલ્પેશ ઢોલરિયા, ગોંડલમાં અલ્પેશ કથિરિયા આવ્યો ને એટલે તારાથી ફોને ચાલુ ન કરાણો. આ બન્ની ગજેરાનો ખોફ હું, અને એ ખોફ એ ડર હમે બહોત અચ્છા લગા. હા, બહોત અચ્છા લગા. મારે ક્યાંય ના જવું પડે, માતા જાદુગર પૂજાય. તમારે બધાને માંગરોળ જવું પડે મામા પાસે, મારે ક્યાંય ન જવું પડે. મારી માતા મારી ખોડિયાર જાદુગર પૂજાય. યાર તું રાતે મૂતરવા જા ને તે કેટલા ટીપા તારી ચડ્ડીમાં પડ્યા ને એ મને ખબર હોય. હું તું મૂતરવા જા ને તારા કેટલા ટીપા તારી ચડ્ડીમાં પડ્યા ને એ બની ગજેરાને ખબર હોય. આ યાદ રાખજે. મળીશું મિત્રો ત્રીજા મંગળિયામાં. જય સરદાર. અને ગોંડલ કોઈના બાપની જાગીર નથી.